શહેરના પાનવાડી ચોકમાં નાસ્તો કરવા આવેલા પાંચ ઈસમો દ્વારા કોઈ બોલાચાલી થઈ હતી, જે દરમિયાન ઉશ્કેરાયેલા શખ્સો દ્વારા માથાકૂટ સર્જાતા બે વ્યક્તિને ઈજા પહોંચી હતી. ભાવનગર શહેરના પાનવાડી ચોકમાં 4થી 5 મિત્રો રાત્રિના સમયે નાસ્તો કરવા ગયા હતા. તે સમયે 7થી 8 ઈસમો આવી તેમને ઉપર અચાનક છરી વડે હુમલો કરી અને ધોકા માર્યા હતા. બાદમાં મારામારી સર્જાતા જેમાં બંને પક્ષે એક વ્યક્તિઓને ઈજા પહોંચી હતી. જેમાં બંને પક્ષે એક વ્યક્તિઓને ઈજા પહોંચી હતી. નાસ્તો કરવા આવેલા વ્યક્તિઓ પૈકી એક વ્યક્તિઓને કાર ચલાવી સામેવાળા એક વ્યક્તિને અડફેટે લીધા હતા, જેમાં બંને ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ બનતા સલટી હોસ્પિટલમાં હોબાળો મચ્યો હતો, જેને લઈને પોલીસ ઘટનાસ્થળે આવી તપાસ હાથ ધરવામાં આવી હતી અને પાનવાડી ચોકમાં પથ્થરોના ઘા તેમજ ગાડીમાં તોડફોડ કરવામાં આવી હતી.
મેં એને કીધું મોઢે, અમે તો હમણાં ટંટિયા ભાંગી નાખી.
હમણાં બોલાવું ભાઈ, આખી વાડી ઊભી થઈ જાય.
અને એક વાર છે ને ચોટી પડાય સામા છે ને, બીજી વાર કરતા બંધ થઈ જાય.
બે બોલતાની વિડીયો.
સાઈડમાં રાખી દે પેલા ઓલી ગાડી. હા, એની બધું હોસ્પિટલ છે.
ચોકમાં ઊભા છે એ લોકો.
ના ના, નથી બોલતા.